અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Surat જિલ્લાના માંગરોળ તાલુકાના પાલોદ ગામની સીમમાં પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કિમ ચાર રસ્તા નજીક એક ડુંગળી ભરેલી ટ્રક નાસિકથી ભરૂચ જઈ રહી હતી. તે દરમિયાન અચાનક કેબિનમાંથી ધુમાડા નીકળતા ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રક ઓવરબ્રિજ પર ઊભી રાખી દીધી હતી. ચાલક ટ્રક નીચે ઉતરી થોડે દૂર જાય તેટલા સમયમાં જ ટ્રકમાં આગ લાગી ગઈ હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બનાવની જાણ થતાં સ્થાનિક સુમિલોન ફાયર વિભાગને કરવામાં આવતા સુમિલોન ફાયર વિભાગના ફાયર ઓફિસર ભાવેશ ગામિત સહિતનો સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો અને આગની લપેટમાં આવી ગયેલી ટ્રક પર પાણીનો મારો ચલાવ્યો હતો. લગભગ અડધા કલાકની ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.